સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે બાતમીના આધારે જાંગીરપુરા પોલીસ મથક વિસ્તારમાંથી દારૂના જથ્થા સાથે બેને ઝડપી પાડી લાખોની મત્તા કબજે કરી હતી સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે બાતમીના આધારે જાંગીરપુરા પોલીસ મથક વિસ્તારમાં આવેલ જાંગીરપુરા ડબુલી બ્રિજ નીચેથી કારમાં લવાતા વિદેશી દારૂના જથ્થા સાથે જોની ઉર્ફે જોન જમુભાઈ રાઠોડ અને વિજય પાડી વાહનો સહિત વધુની મત્તા કબજે કરી હતી જ્યારે દંપતી પરેશ પટેલ અને વિભાબેન પરેશ પટેલ ભાગી છૂટતા તેઓને વોન્ટેડ જાહેર કરી ઝાંગીરપુરા પોલીસને તેઓનો કબજો સોંપતા વધુ તપાસ જાંગીરપુરા પોલીસે હાથ ધરી છે